અનિતાબેન અને ખોડિયાર નગર ચોકડી પાછળ ઊંધા મોઢે ઊભી હતી અને પાછળથી ટોકર મારી
ટ્રેક્ટર
ટ્રેક્ટર વાળાએ, તો કાખમાંથી બાળક ખસીને પાછલા ટાયરમાં આવી ગયું.
તમે રોડ પર સાઈડ ઉપર ઊભા હતા અને ટ્રેક્ટરે
હા, આમ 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 સાઈડમાં ઊભી હતી, આમ અવળા મોઢાની. હા
પાર્સલ
પાછળથી
તો શું બાળક
હા, પાંચ
આવીને હાથ
કેટલા, તમારા બાળક કેટલા વર્ષનું હતું?
બે વર્ષનું.
બે વર્ષનું બાળક હતું.
હા હા, બે વર્ષ.
તમારા હાથમાં હતું કે નીચે રમતું હતું?
ના, હાથમાં હતો. રોડની રોડની નીચે મુકાય, આગળ સાધન વચ્ચે કોઈ મૂકે.
હાથમાં હતું.
હાથમાં હતું અને ટ્રેક્ટર અચાનક પાછળથી આવ્યું.
હા, અચાનક ભટકાડ્યું, અહીંથી ભટકાડ્યું.
ટ્રેક્ટરે પાછળથી આવીને ઠોકતા બાળકનું શું થયું?
હા,
હમણાં એસએસજી આવ્યા છો ત્યાં ના સ્થળે જ આવું થયું છે?
ઓકે.
હા, થઈ જ પછી
બાળક તો અહીંયા ખલાસ થઈ ગયું હતું.
ટ્રેક્ટર વાળાને સજા મળવી જ જોઈએ.
એને તો સજા મળવી જ જોઈએ ને. એ થોડોક આખો જીવ આખો કોઈ નાખે તો એને સજા જોઈએ ને, એને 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 મારી નાખવો પડે.
તમને ટ્રેક્ટરનો નંબર કે એવું કશું કઈ ખ્યાલ છે ખરો?
છે છે નંબર નંબર
હા, નંબર આમને પાછળ
છે.
બોલ બોલ.
લીધો છે.
શું ટ્રેક્ટરનો નંબર શું છે એવું કઈ ખ્યાલ છે ખરો?
હા હા, નંબર લીધો છે એમ તો.
ના ના.
જીજે સિક્સ જીરો છ એલ કે છત્રીસ ત્રાણું
આ ટ્રેક્ટર નંબર.
આ ટ્રેક્ટર નંબર.